ઓમ શાંતિ. 8/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દેહી અભિમાની બની બાપને યાદ કરો તો યાદનું બળ જમા થશે. યાદના બળથી તમે આખા વિશ્વનું રાજ્ય લઈ શકો છો. પ્રશ્ન છે, કઈ વાત તમને તમારા બાળકોના ખ્યાલ, વિચાર કે સપનામાં પણ નહીં હતી જે પ્રેક્ટિકલમાં થઈ છે? ઉત્તર છે, તમારા વિચારમાં કે સપનામાં પણ નહીં હતું કે અમે ભગવાનથી રાજયોગ શીખીને વિશ્વના માલિક બનીશું, રાજાઈના માટે ભણતર ભણીશું. અત્યારે તમને અથાહ ખુશી છે કે સર્વશક્તિમાન બાપથી બળ લઈને અમે સતયુગી સ્વરાજ્ય અધિકારી બનીએ છીએ. ઓમ શાંતિ. અહીં બાળકીઓ બેસે છે પ્રેક્ટિસના માટે. વાસ્તવમાં અહીં સંદલી પર બેસવું એમને જોઈએ જે દેહી અભિમાની બની બાપની યાદમાં બેસે. જો યાદમાં નથી બેસતી તો તે ટીચર કહેવાય નથી શકતી. યાદમાં શક્તિ રહે છે, જ્ઞાનમાં શક્તિ નથી. એને કહેવામાં જ આવે છે યાદનું બળ. યોગ બળ સંન્યાસીઓનો અક્ષર છે. બાપ ડિફિકલ્ટ અક્ષર કામમાં નથી લાવતા. જે મુશ્કેલ હોય એવા શબ્દો બાબા કામમાં નથી લાવતા. બાપ કહે છે, બાળકો હવે બાપને યાદ કરો. જેમ નાના બાળકો મા બાપને યાદ કરે છે ને, તે તો દેહધારી છે. તમે બાળકો છો વિચિત્ર. આ ચિત્ર અહીં તમને મળે છે. તમે રહેવાવાળા વિચિત્ર દેશના છો, ત્યાં ચિત્ર રહેતા નથી. પહેલા પહેલા આ પાક્કું કરવાનું છે કે અમે તો આત્મા છીએ. એટલે બાબા કહે છે, બાળકો દેહી અભિમાની બનો, પોતાને આત્મા નિશ્ચય કરો. તમે નિર્વાણ દેશથી આવ્યા છો.
તે તમારી બધી આત્માઓનું ઘર છે. અહીં પાઠ ભજવવા આવો છો. પહેલા પહેલા કોણ આવે છે? આ પણ તમારી બુદ્ધિમાં છે. દુનિયામાં કોઈ નથી જેમને આ જ્ઞાન હોય. હવે બાપ કહે છે, શાસ્ત્ર વગેરે જે કંઈ ભણો છો એ બધાને ભૂલી જાઓ. શ્રી કૃષ્ણની મહિમા, ફલાણાની મહિમા કેટલી કરે છે, ગાંધીની પણ કેટલી મહિમા કરે છે, જેમ કે તે રામ રાજ્ય સ્થાપન કરીને ગયા છે. પરંતુ શિવ ભગવાન વાચ આદિ સનાતન રાજા રાણીના રાજ્યનો જે કાયદો હતો, બાપે રાજયોગ શીખવીને રાજા રાણી બનાવ્યા. એ ઈશ્વરીય રીત રિવાજોને પણ તોડી નાખ્યા. બોલ્યા, રાજાઈ નથી જોઈતી, અમને તો પ્રજાનું પ્રજા પર રાજ્ય જોઈએ છે. હવે એમની શું હાલત થઈ? દુઃખ જ દુઃખ, લડતા ઝઘડતા રહે છે. અનેક મતો થઈ ગઈ છે. અત્યારે તમે બાળકો શ્રીમત પર રાજ્ય લો છો. બાબા કહે છે, એટલી તમારામાં તાકાત રહે છે જે ત્યાં લશ્કર વગેરે હોતા નથી. ડરની કોઈ વાત નથી. આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું, અદ્વૈત રાજ્ય હતું. બે હતા જ નહીં કે જે તાળી વાગે. એને કહેવાય જ છે અદ્વૈત રાજ્ય, જ્યાં દ્વૈત નથી, બે ભાગ નથી. બાબા કહે છે, તમને બાળકોને બાપ દેવતા બનાવે છે, પછી દ્વૈતથી દૈત્ય બની જાય છે, રાવણ દ્વારા અસુર બની જાય છે. અત્યારે તમે બાળકો જાણો છો, અમે ભારતવાસી આખા વિશ્વના માલિક હતા. તમને વિશ્વનું રાજ્ય માત્ર યાદના બળથી મળ્યું હતું. હવે ફરી મળી રહ્યું છે. કલ્પ કલ્પ મળે છે માત્ર યાદના બળથી. બાબા કહે છે, ભણતરમાં પણ બળ છે. જેમ બેરિસ્ટર બને છે તો બળ છે ને, જેટલી ડિગ્રી વધારે, પોસ્ટ વધારે, નોલેજ વધારે, એ પણ એક પ્રકારની તાકાત છે. તે છે પાઈ પૈસાનું બળ. તમે યોગ બળથી વિશ્વ પર રાજ્ય કરો છો. સર્વશક્તિમાન બાપથી બળ મળે છે. તમે કહો છો, બાબા અમે કલ્પ કલ્પ તમારાથી સતયુગનું સ્વરાજ્ય લઈએ છીએ, પછી ગુમાવીએ છીએ, પછી લઈએ છીએ. તમને પૂરું જ્ઞાન મળે છે. અત્યારે અમે શ્રીમત પર શ્રેષ્ઠ વિશ્વનું રાજ્ય લઈએ છીએ. વિશ્વ પણ શ્રેષ્ઠ બની જાય છે. આ રચતા અને રચનાનું જ્ઞાન તમને અત્યારે છે. આ લક્ષ્મી નારાયણને પણ જ્ઞાન નહીં હશે કે અમે રાજાઈ કેવી રીતે લીધી. અહીંયા તમે ભણો છો, પછી જઈને રાજાઈ કરો છો. કોઈ સારા ધનવાનના ઘરમાં જન્મ લે છે તો કહેવામાં આવે છે ને કે આણે આગળ જન્મમાં સારા કર્મ કર્યા છે, દાન પુણ્ય કર્યા છે. જેવું કર્મ એવો જન્મ મળે છે. અત્યારે તો આ છે જ રાવણ રાજ્ય. અહીંયા જે પણ કર્મ કરે છે તે વિકર્મ થાય છે રાવણ રાજ્યમાં. બાબા કહે છે સીડી ઉતરવાની જ છે. સૌથી મોટો ઊંચામાં ઊંચો દેવી દેવતા ધર્મવાળાને પણ સીડી ઉતરવાની છે. સતો રજો તમોમાં આવવાનું છે. દરેક વસ્તુ નવીથી પછી જૂની થાય છે. તો અત્યારે તમને બાળકોને અથાહ ખુશી હોવી જોઈએ. તમારે તમારા સંકલ્પમાં, સ્વપ્નમાં પણ નહીં હતું કે અમે વિશ્વના માલિક બનીએ છીએ. ભારતવાસી જાણે છે કે આ લક્ષ્મી નારાયણનું આખા વિશ્વ પર રાજ્ય હતું. પૂજ્યથી સો પછી પૂજારી બન્યા છે. ગવાઈ પણ છે, આપે હી પૂજ્ય આપે હી પૂજારી. પોતે જ પૂજ્ય બને છે, પોતે જ પૂજારી બને છે. અત્યારે તમારી બુદ્ધિમાં આ હોવું જોઈએ. આ નાટક તો ખૂબ મોટું વન્ડરફુલ છે. કેવી રીતે અમે 84 જન્મ લઈએ છીએ એને પણ કોઈ નથી જાણતા. શાસ્ત્રોમાં 84 લાખ જન્મ લગાવી દે છે. બાપ કહે છે આ બધું ભક્તિ માર્ગના ગપોડા છે. રાવણ રાજ્ય છે ને, રામ રાજ્ય અને રાવણ રાજ્ય કેવી રીતે થાય છે આ તમને બાળકોના સિવાય બીજા કોઈની બુદ્ધિમાં નથી. રાવણને દર વર્ષ જલાવે બાળે છે તો દુશ્મન છે ને. પાંચ વિકાર મનુષ્યના દુશ્મન છે.
રાવણ કોણ, કેમ બાળે છે, કોઈ પણ નથી જાણતા. જે પોતાને સંગમ યોગી સમજે છે એમને સ્મૃતિમાં રહે છે કે અત્યારે અમે પુરુષોત્તમ બની રહ્યા છીએ. ભગવાન અમને રાજયોગ શીખવીને નરથી નારાયણ, ભ્રષ્ટાચારીથી શ્રેષ્ઠાચારી બનાવે છે. તમે બાળકો જાણો છો, અમને ઊંચથી ઊંચ નિરાકાર ભગવાન ભણાવે છે, તો કેટલી અથાહ ખુશી હોવી જોઈએ. સ્કૂલમાં સ્ટુડન્ટની બુદ્ધિમાં રહે છે ને કે અમે સ્ટુડન્ટ છીએ. તે તો છે કોમન ટીચર ભણાવવા વાળા. અહીંયા તો તમને ભગવાન ભણાવે છે. જ્યારે ભણતરથી એટલું ઊંચું પદ મળે છે તો કેટલું સારી રીતે ભણવું જોઈએ. છે ખૂબ ઈઝી, માત્ર સવારે અડધો પોણો કલાક ભણવાનું છે. આખો દિવસ ધંધા વગેરેમાં યાદ ભૂલી જાય છે, એટલે અહીંયા સવારે આવીને યાદમાં બેસે છે. કહેવામાં આવે છે, બાબાને ખૂબ પ્રેમથી યાદ કરો. બાબા, તમે અમને ભણાવવા આવ્યા છો, અત્યારે અમને ખબર પડી છે કે તમે 5000 વર્ષ પછી આવીને ભણાવો છો. બાબાની પાસે બાળકો આવે છે તો બાબા પૂછે છે, આગળ ક્યારેય મળ્યા છો? એવો પ્રશ્ન કોઈ પણ સાધુ સંન્યાસી વગેરે ક્યારેય પૂછી ન શકે. ત્યાં તો સત્સંગમાં જે ઈચ્છે જઈને બેસે છે. ઘણાઓને જોઈને, બધાને બેસેલા જોઈને અંદર ઘૂસી જાય છે. તમે પણ અત્યારે સમજો છો કે અમે ગીતા, રામાયણ વગેરે કેટલા ખુશીથી જઈને સાંભળતા હતા. સમજતા તો કંઈ પણ નહીં હતા. તે બધી ભક્તિની જ ખુશી છે. ખૂબ ખુશીમાં નાચતા રહે છે, પરંતુ પછી નીચે ઉતરતા આવે છે. અલગ અલગ પ્રકારના હઠયોગ વગેરે કરે છે. તંદુરસ્તીના માટે જ બધું કરે છે. તો બાપ સમજાવે છે, આ બધું છે ભક્તિ માર્ગના રસમ રિવાજ. બાબા કહે છે, રચતા અને રચનાને કોઈ પણ નથી જાણતા, તો બાકી રહ્યું જ શું? રચતા રચનાને જાણવાથી તમે શું બનો છો અને ન જાણવાથી તમે શું બની ગયા છો?
તમે જાણવાથી સોલ્વેન્ટ બનો છો, ધનવાન બનો છો. ન જાણવાથી તે જ ભારતવાસી ઇનસોલ્વન્ટ બની ગયા છે, કંગાળ બની ગયા છે. ગપોડા, મોટા મોટા ગપ્પા મારતા રહે છે. શું શું દુનિયામાં થતું રહે છે, કેટલા પૈસા, સોનું વગેરે લૂંટે છે. હવે તમે બાળકો જાણો છો, ત્યાં તો અમે સોનાના મહેલ બનાવીશું. બેરિસ્ટર વગેરે ભણે છે તો અંદરમાં રહે છે ને કે અમે આ પરીક્ષાને પાસ કરી પછી આ કરીશું, ઘર બનાવીશું. તમને કેમ નહીં બુદ્ધિમાં આવે છે કે અમે સ્વર્ગના પ્રિન્સ પ્રિન્સેસ બનવાના માટે ભણી રહ્યા છીએ? ખુશી કેટલી રહેવી જોઈએ, પરંતુ બહાર જવાથી જ ખુશી ગાયબ થઈ જાય છે. નાની નાની બાળકીઓ આ જ્ઞાનમાં લાગી જાય છે. સંબંધી કંઈ પણ સમજતા નથી, કહી દે છે જાદુ છે, કહે છે અમે ભણવા નહીં દઈએ. આ હાલતમાં જ્યાં સુધી સગીર છે તો મા બાપનું કહેવું માનવું પડે. અમે લઈ નહીં શકીએ, બાબા પણ રાખી નહીં શકે ને જ્યાં સુધી 18 વર્ષની ઉંમર ના થાય. બાબા કહે છે સગીર કહેવાય, એને મા બાપના નિર્ણય પર ચાલવું પડે. તો બાબા કહે છે ઘણી ખીટપીટ થઈ જાય છે. શરૂમાં કેટલી ખીટપીટ થઈ હતી. બાળકી કહે અમે 18 વર્ષની છીએ, બાપ કે નહીં 16 વર્ષની છે, સગીર છે. ઝઘડો કરી પકડીને લઈ જતા હતા. સગીર માના જ બાપના હુકમમાં ચાલવાનું છે. બાલિક છે પછી જે ઈચ્છે તે કરે. કાયદો પણ છે ને. બાબા કહે છે તમે જ્યારે બાપની પાસે આવ્યા છો તો કાયદો છે કે પોતાના લૌકિક બાપનું સર્ટિફિકેટ લઈને આવો, ચિઠ્ઠી લઈને આવો. પછી મેનર્સ પણ જોવાના હોય છે. મેનર્સ ઠીક નથી તો પાછું જવું પડશે. બાબા કહે છે ખેલમાં પણ એવું થાય છે, રમતમાં પણ એવું જ થાય છે. સારી રીતે નથી રમતા તો એમને કહેશે બહાર જાઓ, ઇજ્જત ગુમાવો છો, આબરૂ જાય છે. અત્યારે તમને બાળકોને જાણો છો કે અમે યુદ્ધના મેદાનમાં છીએ. કલ્પ કલ્પ બાપ આવીને અમને માયા પર જીત મેં અપાવે છે. બાબા કહે છે મૂળ વાત જ છે પાવન બનવાની. પતિત બને છે વિકારથી. બાપ કહે છે કામ મહાશત્રુ છે. આ આદિ મધ્ય અંત દુઃખ દેવા વાળા છે. જે બ્રાહ્મણ બનશે તે જ પછી દેવી દેવતા ધર્મમાં આવશે. બ્રાહ્મણોમાં પણ નંબરવાર હોય છે. ક્ષમાની ઉપર પરવાનાઓ આવે છે. કોઈ તો બળી મને મરી જાય છે અને કોઈ ચક્કર લગાવીને ચાલી જાય છે. અહીંયા પણ આવ્યા છે. કોઈ તો એકદમ ફિદા થઈ જાય છે, બલી ચડી જાય છે. કોઈ તો સાંભળીને પછી ચાલી જાય છે. આગળ તો બ્લડથી પણ લખીને આપતા હતા, લોહીથી લખી દીધું બાબાને, બાબા અમે તમારા છીએ. કોઈ બાબા કહે છે પછી છતાં પણ માયા હરાવી લે છે. એટલી માયાની યુદ્ધ ચાલે છે. એને જ યુદ્ધ સ્થળ કહેવામાં આવે છે. આ છે યુદ્ધ સ્થળ. અહીંયા માયાની સાથે આપણું યુદ્ધ થયા કરે છે. આ પણ તમે સમજો છો, પરમપિતા પરમાત્મા બ્રહ્મા દ્વારા બધા વેદો શાસ્ત્રોનો સાર સમજાવે છે. ચિત્ર તો અનેક બનાવી દીધા છે ને. નારદનું પણ ઉદાહરણ આ સમયનું છે. બધા કહે છે અમે લક્ષ્મી અથવા નારાયણ બનીશું. બાપ કહે છે પોતાની અંદરમાં જુઓ, અમે લાયક છીએ, અમારામાં કોઈ વિકાર તો નથી. નારદ ભક્ત તો બધા છે ને. આ એક ઉદાહરણ લખ્યું છે. ભક્તિ માર્ગવાળા કહે છે અમે શ્રી લક્ષ્મીને વરી શકીએ છીએ. બાપ કહે છે કે નહીં, જ્યાં સુધી જ્ઞાન, જ્યારે જ્ઞાન સાંભળે ત્યારે સદગતિને પામી શકે. હું પતિત પાવન જ બધાની સદગતિ કરવા વાળો છું. અત્યારે તમે સમજો છો કે બાપ અમને રાવણ રાજ્યથી છોડાવી રહ્યા છે, લિબરેટ કરી રહ્યા છે. તે છે જિસ્માની યાત્રા. ભગવાન ઉવાચ મન મના ભવ. બસ આમાં ધક્કા ખાવાની વાત નથી. તે બધું છે ભક્તિ માર્ગના ધક્કા. અડધો કલ્પ બ્રહ્માનો દિવસ, અડધો કલ્પ છે બ્રહ્માની રાત. તમે સમજો છો અમે બધા બીકે બ્રહ્માકુમાર કુમારીઓનું અત્યારે અડધો કલ્પ દિવસ હશે. અમે સુખમાં હઈશું, ત્યાં ભક્તિ નહીં હશે. અત્યારે તમે બાળકો જાણો છો, અમે સૌથી સાહુકાર બનીએ છીએ, તો કેટલી ખુશી હોવી જોઈએ. તમે બધા પહેલા રફ પથ્થર હતા, હવે બાપ ધાર પર ચડાવી રહ્યા છે. બાબા જોહરી પણ છે ને? બાબા એક જોહરી છે. ડ્રામા અનુસાર બાબાને રથ પણ અનુભવી લીધો છે. ગાયન પણ છે, ગામનો છોકરો. શ્રી કૃષ્ણ ગામનો છોકરો કેવી રીતે હોઈ શકે છે? તે તો સતયુગમાં હતા. એમને તો ઝૂલામાં ઝુલાવે છે, તાજ પહેરાવે છે, પછી ગામનો છોકરો કેમ કહે છે? ગામના છોકરો એટલે કે શ્યામ થયા ને કાળા થયા. હવે સુંદર બનવા આવ્યા છો. બાપ જ્ઞાનની ધાર પર ચઢાવે છે ને? આ સતનો સંગ કલ્પ કલ્પ કલ્પમાં એક જ વાર મળે છે, બાકી બધા છે જૂઠ સંગ. એટલે બાપ કહે છે, here no evil. એવી વાતો નહીં સાંભળો જ્યાં અમારી અને તમારી ગ્લાની કરતા રહે છે. જે કુમારીઓ જ્ઞાનમાં આવે છે તો કહી શકે છે કે અમારા બાપની પ્રોપર્ટીમાં હિસ્સો છે, કેમ નહીં અમે એને ભારતની સેવા અર્થ સેન્ટર ખોલું? કન્યાદાન તો દેવાનું જ છે ને? તો પોતાનો મારો જે ભાગ છે, મારો હિસ્સો છે એ આપો અમને, અમે સેન્ટર ખોલીએ, અનેકોનું કલ્યાણ થશે. એવી યુક્તિ રચવી જોઈએ. આ છે તમારું ઈશ્વરીય મિશન. તમે પથ્થર બુદ્ધિથી પારસ, બાબા કહે છે તમે પથ્થર બુદ્ધિને પારસ બુદ્ધિ બનાવો છો. જે અમારા ધર્મના હશે તે આવશે. એક જ ઘરમાં દેવી દેવતા ધર્મના ફૂલ નીકળી આવશે, બાકી નહીં આવશે. મહેનત તો લાગે છે ને? તો બાપ બધી આત્માઓને પાવન બનાવીને બધાને લઈ જાય છે. એટલે બાબાએ સમજાવ્યું હતું, સંગમના ચિત્ર પર લઈ જાઓ. આ તરફ છે કળિયુગ, તે તરફ છે સતયુગ. સતયુગમાં છે દેવતાઓ, કળિયુગમાં છે અસુર. એને કહેવામાં આવે છે પુરુષોત્તમ સંગમ યુગ. બાપ જ પુરુષોત્તમ બનાવે છે. જે ભણશે તે સતયુગમાં આવશે, બાકી બધા મુક્તિધામમાં ચાલી જશે.
પછી પોતપોતાના સમય પર આવશે. આ ગોળાનું ચિત્ર ખૂબ સારું છે. બાળકોને સર્વિસનો શોખ હોવો જોઈએ. અમે એવી એવી સર્વિસ કરી ગરીબોનું ઉદ્ધાર કરી એને સ્વર્ગના માલિક બનાવીશું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતે પોતાને જોવાનું છે કે અમે શ્રી લક્ષ્મી શ્રી નારાયણ સમાન બની શકીએ છીએ? અમારામાં કોઈ વિકાર તો નથી ને? બાબા કહે છે, ચક્કર લગાવવા વાળા પરવાના છીએ કે ફિદા થવા વાળા? એવા મેનર્સ તો નથી જે બાપની આબરૂ જાય. એવા કોઈ ચલન કર્મ તો નથી, સંસ્કાર તો નથી જે બાપની ઇજ્જત જાય. બીજું, અથા ખુશીમાં રહેવા માટે સવારે સવારે પ્રેમથી બાપને યાદ કરવાના છે અને ભણતર ભણવાનું છે. ભગવાન અમને ભણાવીને પુરુષોત્તમ બનાવી રહ્યા છે. અમે સંગમયુગી છીએ, આ નશામાં રહેવાનું છે. આજનું વરદાન, સર્વ ગુણોના અનુભવો દ્વારા બાપને પ્રત્યક્ષ કરવા વાળા અનુભવી મૂરત ભવ. જે બાપના ગુણ ગાવ છો એ બધા ગુણોના અનુભવી બનો. જેમ બાપ આનંદના સાગર છે તો એ જ આનંદના સાગરની લહેરોમાં લહેરાતા રહો. જે પણ સંપર્કમાં આવે તેને આનંદ, પ્રેમ, સુખ બધા ગુણોની અનુભૂતિ કરાવો. એવા બધા ગુણોના અનુભવી મૂર્ત બનો તો તમારા દ્વારા બાપની સુરત પ્રત્યક્ષ થાય, કારણ કે તમે મહાન આત્માઓ જ પરમ આત્માને પોતાની અનુભવી મૂર્તથી પ્રત્યક્ષ કરી શકો છો. સ્લોગન છે, કારણને નિવારણમાં પરિવર્તન કરી અશુભ વાતને પણ શુભ કરીને ઉઠાવો. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. બ્રાહ્મણોની લાઈફ, જીવનનું જીવન દાન પવિત્રતા છે. બ્રાહ્મણોનું જીવન, જીવનનું નો પ્રાણ, જીવનદાન એ પવિત્રતા છે. આદિ અનાદિ સ્વરૂપ જ પવિત્રતા છે. જ્યારે સ્મૃતિ આવી ગઈ કે હું અનાદિ આદિ પવિત્ર આત્મા છું, સ્મૃતિ આવવી અર્થાત પવિત્રતાની સમર્થી આવવી. સ્મૃતિ સ્વરૂપ સમર્થ સ્વરૂપ આત્માઓ નિજી પવિત્ર સંસ્કારવાળી છે.
તો નિજી સંસ્કારોને ઇમર્જ કરી આ પવિત્રતાની પર્સનાલિટીને ધારણ કરો. ઓમ શાંતિ.